નમસ્કાર દર્શક મિત્રો, હું પરેશ ચૌહાણ, આપ નિહાળી રહ્યા છો LEAD MAHUVA NEWS. સમાચારોમાં આપનું સ્વાગત છે. હવે સમાચારો નિહાળીશું વિસ્તારપૂર્વક. ડુંગળીની નિકાસબંધીને લઈ ખેડૂતો અને ખેડૂત આગેવાનો વધારે ઉગ્ર બન્યા. મહુવા માર્કેટિંગ યાર્ડના ચેરમેનને રજૂઆત કરવા જતા પોલીસે દરમિયાનગીરી કરી અને ખેડૂતના સ્થળે મહુવા માર્કેટિંગ યાર્ડના જવાબદાર વ્યક્તિ તેને સાંભળવા પહોંચ્યા. ડુંગળીની નિકાસબંધીને લઈ ખેડૂતો અને ખેડૂત આગેવાનો વધારે ઉગ્ર બન્યા. ઉગ્ર રજૂઆત કરવા જતા પોલીસ પ્રશાસને તેમને અટકાવી યાર્ડના જવાબદાર વ્યક્તિને બોલાવી ત્યાં જ રજૂઆત સંભળાઈ. આ બાબતે વિગત જોઈએ તો ડુંગળીની નિકાસબંધીને આઠ દિવસ જેટલો સમય વીતી ગયો છે, છતાં પણ નિકાસબંધી દૂર નહીં થતા ખેડૂતોને પારાવાર મુશ્કેલી સહન કરવાનો વખત આવ્યો છે. તેનું મુખ્ય કારણ હાલમાં પાકેલી ડુંગળી દસથી પંદર દિવસ કરતા વધારે રહી શકતી નથી અને આ ડુંગળીનો સંગ્રહ પણ કરી શકાતો નથી. ત્યારે નિકાસબંધીને આઠ દિવસ વીતી ગયા છે, ત્યારે ખેડૂતો દ્વારા ઉગ્ર રજૂઆત, ચક્કાજામ અને ડુંગળીઓ રોડ પર ફેંકી હતી તેવા કાર્યક્રમો પણ થયા હતા. ત્યારે આજરોજ મહુવા માર્કેટિંગ યાર્ડ ખાતે ખેડૂતો અને ખેડૂત આગેવાનો એકઠા થઈ ડુંગળીની નિકાસબંધી હટાવવાને લઈ મહુવા માર્કેટિંગ યાર્ડના ચેરમેનને રજૂઆત કરવા જતા ત્યારે પોલીસ પ્રશાસન પણ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને લઈ આ ખેડૂતો અને ખેડૂત આગેવાનોને રોક્યા હતા. બાદ ખેડૂતો અને આગેવાનો માર્કેટિંગ યાર્ડમાં જ બેસી ગયા હતા. ત્યારે ખેડૂતોની રજૂઆત સાંભળવા મહુવા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી વિશાલભાઈ પાંચાણી ત્યાં આવી પહોંચ્યા હતા અને તેઓએ જણાવ્યું હતું કે મહુવા શહેર સહિત સૌરાષ્ટ્રભરના માર્કેટિંગ યાર્ડના ચેરમેનો, જેમાં ગોંડલ, જેતપુર, રાજકોટ સહિતનાઓ યાર્ડના ચેરમેનો નિકાસબંધી હટાવવાને લઈ આજ રોજ ગુજરાત રાજ્યના કેબિનેટ કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલને મળવા ગયા છે.
અને તમામ યાર્ડના ચેરમેનો દ્વારા ડુંગળીની નિકાસબંધી હટાવવાનો હકારાત્મક પ્રયાસ થઈ રહ્યો છે. તો આ નિકાસબંધીને લઈ અને હવે શું થશે, આગળ શું પગલાં ભરાશે તેને લઈ ખેડૂત આગેવાન અને કોંગ્રેસ અગ્રણી વિજયભાઈ બારિયા સાથે વાત કરીશું.
આજરોજ મહુવા માર્કેટિંગ યાર્ડમાં તમામ ખેડૂતોને સાથે રાખી અને સરકારે જે ડુંગળીની નિકાસબંધી કરી અને નિકાસબંધીના કારણે ખેડૂતોને જે નુકસાન થઈ રહ્યું છે, આજની તારીખમાં જે ડુંગળી આવે છે એ ખરેખર સ્ટોક કરવા જેવી ડુંગળી ન હોય, એ આઠ દિવસ કે દસ દિવસમાં ડુંગળી બગડી જતી હોય અને ખેડૂતો ડુંગળીનો સ્ટોક ન કરી કે એના વિરોધમાં સરકારે જે નિકાસબંધી કરી એના વિરોધમાં ખેડૂતોને સાથે રાખી અને આજ આંદોલન કર્યું અમે. અને માર્કેટિંગ યાર્ડના ચેરમેનને રજૂઆત કરવા આવ્યા ત્યારે પોલીસે અમને રસ્તામાં રોકી, તેમ છતાં અમે અમારો કાર્યક્રમ સફળ કરી અને સેક્રેટરી સાહેબને અમને સાંભળવા પડ્યા અને સેક્રેટરી સાહેબે અમને આશ્વાસન આપ્યું છે કે આજે અમારા ચેરમેન રજૂઆત કરવા સરકારમાં ગયા છે, આજ સાંજ સુધીમાં જો કે નિર્ણય આવી જાય તો અમારા ખેડૂતના ભાગ્ય કહેવાય, નહીંતર અમે આવતા કાલે સવારે દસ વાગે પાછા ફરીથી ઉગ્રથી ઉગ્ર આંદોલન કરીશું.
તો આ ડુંગળીની નિકાસબંધીને આઠ દિવસ જેટલો સમય વીતી ચૂક્યો છે. ખેડૂતો અને વેપારીઓને મોટા પાયે નુકસાન પણ થઈ રહ્યું છે. ત્યારે ખેડૂત આગેવાન એવા નિકુલસિંહ ઝાલા શું કહે છે તે જોઈએ.
ભાવનગર જિલ્લાના ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના દરેક ગામડાના ખેડૂતો જે અત્યારે એમને સાથ સહકાર આપ્યો અને ખેડૂતોની માલની જે પીડા હતી, તકલીફ હતી, એ માટે અમે અત્યારે ચેરમેન સાહેબને રજૂઆત કરી છે. છતાંય જો કાલે અમે એનો નિર્ણય નહીં આવે તો દરેક જિલ્લાના દરેક ગામડાના જિલ્લાના ગામડાના ખેડૂતો કાલે દસ વાગે અમે હાજર રહેવાના છીએ. અને કાલે જો કોઈ નિર્ણય નહીં આવે તો ચેરમેન સાહેબની ઓફિસ તથા ધારાસભ્ય સાહેબની ઓફિસ અમે કાલ તાળાબંધીનો પ્રોગ્રામ કરવાના છે. એ અમારી એક છેલ્લી નિર્ણય છે.
આ ભિખારી સરકાર.
આગામી બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે પ્રભુ શ્રી રામની ભવ્યાતિ ભવ્ય મંદિર ખાતે પધરામણી થનાર છે, ત્યારે તે અંતર્ગત અયોધ્યાથી પૂજન થયેલ અક્ષતરૂપી પ્રસાદીનો કળશ મહુવા આવી પહોંચ્યો.
ગઈકાલે મહુવાના બારપરા સ્થિત રામ પાસ રહો મંદિરે હર્ષો ઉલ્લાસ અને ભજન કીર્તન સાથે અક્ષતરૂપી પ્રસાદીનો કળશ આવી પહોંચ્યો હતો. અયોધ્યા ધામ શ્રી રામ જન્મભૂમિ પર આગામી તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ભવ્યાતિ ભવ્ય મંદિરમાં પ્રભુ શ્રી રામની પધરામણી થનાર છે. ત્યારે મહોત્સવની ઉજવણી મહુવા નગર તથા તાલુકામાં પણ હર્ષોલ્લાસ સાથે થઈ રહી છે. અયોધ્યા ધામથી પૂજન થયેલ અક્ષતરૂપી પ્રસાદીનો કળશ મહુવામાં આવી પહોંચેલ છે. ત્યારે રવિવારે કુબેરનાથ મંદિર અખંડ રામધૂન રહ્યા બાદ જે બારપરા વિસ્તારના લોકો તથા મહિલા સત્સંગ મંડળ દ્વારા ભજન કીર્તન સાથે રામ પાસ રહો મંદિરે કળશની પધરામણી થયેલ. બે દિવસ કળશને અહીં દર્શન માટે રાખવામાં આવશે. ત્યારબાદ અલગ અલગ મંદિરો તથા રામ ભક્તોના નિવાસ સ્થાને જશે. વિશ્વ હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ તથા સામાજિક ધાર્મિક સંગઠનોના કાર્યકર્તાઓ તથા તમામ રામ ભક્તો પરિવારોની સેવાથી આ અભિયાન સમાજના સહકારથી આગળ વધી રહેલ છે. આગામી તારીખ બાવીસ જાન્યુઆરી પ્રતિષ્ઠા મહોત્સવ સમયે ઘરે ઘરે દીવા રંગોળી, મંદિરોમાં શણગાર, મહાઆરતી, પ્રસાદ, રામ રક્ષા સ્તોત્ર, હનુમાન ચાલીસાના પાઠ જેવા ધાર્મિક માહોલ વચ્ચે દિવાળી જેવો માહોલ સર્જાશે. સમગ્ર મહુવા નગરને અયોધ્યામય બનાવવામાં આવશે.
બસ, સમાચારોમાં અત્યારે આટલું જ. ફરી સમાચારો સાથે કાલે મળીશું. ત્યાં સુધી હું પરેશ ચૌહાણ અને લીડ મહુવા ન્યૂઝની સમગ્ર ટીમ, શુભરાત્રી.